ચૌહાણ તમન્ના છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. પ્રાચીન કાળથી લઈ આજ સુધી અનેક મહિલાઓએ દેશના વિકાસમાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે, એ યુક્તિ આજે નારી શક્તિએ ચરિતાર્થ કરી છે. દેશના વિકાસમાં મહિલા સશક્તિકરણ થકી આજે પણ મહિલાઓ મહત્ત્વની ભૂમિકા અદા કરી રહી છે. રાજકારણ, અર્થવ્યવસ્થા, સુરક્ષા, અવકાશ સંશોધન, ટેકનોલોજી અને પ્રૌદ્યોગિકી જેવા મહત્ત્વના ક્ષેત્ર સમાન નેતૃત્વ પૂરું પાડી ભારતની વિકાસ યાત્રામાં સંપૂર્ણ ભાગીદાર બની રહી છે. ભારત તેની પ્રાચીન સંસ્કૃતિ અને ભવ્ય વારસો ધરાવે છે. ભારતની નારી શક્તિએ વિશ્વને જ્ઞાન અને સામર્થ્યનો પરિચય કરાવ્યો છે. ઉત્તરમાં મીરાબાઈથી દક્ષિણમાં અક્કા મહાદેવી સુધીની નારી શક્તિએ ભક્તિ અને જ્ઞાનનો સંદેશ આપી ઉન્નત સમાજ ઘડતરમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. નારી શક્તિએ હંમેશા નીતિ અને સામર્થ્ય વડે સશક્ત રાષ્ટ્ર નિર્માણમાં મહાન નારી શક્તિના પરાક્રમ, બલિદાન અને શૌર્યથી ભારતીય ઇતિહાસ સુવર્ણ અક્ષરે અંકિત છે. રાણી લક્ષ્મીબાઈ, શિવાજીનું ઘડતર કરનાર માતા જીજાબાઈ, અહિલ્યાબાઈ હોલકર, વિદુષી ગાર્ગી જેવી અનેક મહિલાઓ, શહીદ ખુદીરામ બોઝના મોટા બહેન અપૂર્વા દેવી, ચંદ્રશેખર આઝાદની માતા જગરાની દેવી, વીર સાવરકરની ભાભી યેસુભાભી જેવા અનેક નારી રત્નોએ ભારતની સ્વતંત્ર ચળવળમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. ભારતમાં સરોજિની નાયડુના જન્મદિવસ 13 ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરોજિની નાયડુનો જન્મ દિવસ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદમાં થયો હતો. તેમના અવાજમાં ઘણી મીઠાશ હતી, તેથી તેમને હિન્દનું બુલબુલ કહેવામાં આવે છે. 1917થી તેઓ રાજકારણમાં સક્રિય બન્યા હતા. ધરાસણા સત્યાગ્રહ વખતે જ્યારે ગાંધીજી, સરદાર પટેલ, અબ્બાસ તૈયબજીની બ્રિટિશ સેનાએ ધરપકડ કરી ત્યારે સરોજિની નાયડુએ સત્યાગ્રહીઓનું નેતૃત્વ કર્યું હતું. તેમની ધરપકડ કરી 21 માસની જેલની સજા કરવામાં આવી હતી. 1942ની હિન્દ છોડો ચળવળમાં અને બંધારણ સમિતિમાં પણ મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. 2 માર્ચ 1949ના દિવસે તેમનું અવસાન થયું ત્યારે તેઓ રાજ્યપાલના હોદ્દા પર હતા. યા દેવી સર્વે ભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તે નમસ્તે નમો નમઃ.